હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે પ્રાર્થના કરું છું. તમને તો ખબર છે, આ બધા ઠેલા બેલા તૈયાર થઈ ગયા છે અને જસદણ બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ. તો આપણે જવાના છે શિવરાત્રિના મેળામાં. તો બધાને ત્યાં સારા સારા આશ્રમ બતાવીશું, અન્નક્ષેત્ર, ભજન, ભોજન અને પવિત્ર જગ્યાઓ બતાવીશું. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. પૂરી ગયા છીએ અને રિક્ષામાં જવા માટે બધા બેસી ગયા છે. જો અમારા બાળિયાદથી છે, પછી રાણપુરથી છે, બધા મિત્રો સાથે. કારણ કે અહીંયા પહોંચવા માટે તો આપણે બસમાં આવી ગયા છીએ, પછી અહીંથી રિક્ષા કરવી પડે, ઘણું બધું હાલવાનું થાય. વીરા આપવાની જગ્યા રાવટી. જો અત્યારે બાપુના પણ દર્શન થઈ ગયા છે અને સરસ મજાનું આયોજન છે. 22 તારીખથી અખંડ ચાલુ છે. અમારા જો શિવ સાઉન્ડ પણ પધારી રહ્યા છે અને અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ છે. જો મિત્રો, આ બધાય બહેનો ભાઈઓ બધાય સાથે મળીને પ્રસાદી લઈ શકે અને સુવિધા સારી એવી છે કે એક જુનાગઢમાં રોટલો જ મોટો છે. અમારે રાયપર ગામ, બાબરા તાલુકાનું ગામ છે રાયપર, ત્યાંથી અમારે બાપુ પણ છે અને જાહેર અન્નક્ષેત્ર છે. કોઈ પણ ગામથી આવે તો અન્નક્ષેત્ર ચાલુ છે અને જગ્યા પણ સરસ મજાની છે. તો બધાય બાળકો, બહેનો, ભાઈઓ બધાય બેસીને પણ જો પ્રસાદી લઈ શકે. અહીંયા બહારના વતન પણ માણસો આવે છે. જો બહુ સરસ મજાના અહીંયા આયોજન છે અને વીરારામ બાપુના આપણે આશ્રમમાં પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારા બાબરા તાલુકાનું એક અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે જુનાગઢની અંદરમાં. જુનાગઢ સોનાપુરીએ પૂગી ગયા છીએ. જો આપણે સાધુ સંતોના સાનિધ્યમાં પવિત્ર ધામ એવા ગિરનાર, આપણે પોલીસ સ્ટાફ પણ ઘણો બધો બંદોબસ્ત આપે છે અને ખૂબ સરસ મજાની સારવાર છે. અહીંયા આપણે ઉતરી ગયા છીએ. હવે દામોદર કુંડે પણ જવાનું છે, તો ચાલો આ બધા પબ્લિક જાય છે તો તેમની સાથે જઈએ.
ગૌ માતાના આશીર્વાદ એ પુણ્યશાળી આત્મા હોય લઈ શકે. મિત્રો, આપણે યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈક સત્કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક દસમો ભાગ કાઢવો જોઈએ. મા ભગવતીના નામનું કંઈક અહીંયા વાપરતા જાઓ, ગાય માતાના નામનું યથાશક્તિ ફૂલની તો ફૂલની પાંખડી રૂપી ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો.
મિત્રો, આ મેઘરાજભાઈ છે, આપણે નાના બાળક લઈને ઠેઠ મંડલીકપુરથી આવી ગયા છે, ધોરાજીની બાજુમાંથી. આ તમામ પ્રકારની વસ્તુ આપણે વેચી શકે છે, ઘરની બધી સામગ્રી, અને નાના નાના બાળકો સાથે છે, બહેનો છે, તો બધી અમને પણ આ ભવનાથની જે મેળાની જે આપણે મોજ લઈ રહ્યા છે સાધુ સંતો, તો એમાં પણ એમને જો આ બધો ધંધો કરી શકે છે અને રોજી રોટી પણ મળી શકે છે. મહાશિવરાત્રી એટલે 2025 આપણે જો ગિરનારનો જે કાંઈ એમનો દ્રશ્ય છે, રોપવે પણ છે સરસ મજાના, જો ઝીણા ઝીણા, અને આપણે એક દ્રશ્ય બનાવ્યું છે. બધા બહેનો ભાઈઓ બધા ફોટા પાડવાનું સ્પેશિયલ એમને રાખેલું છે કે નાના નાના બાળકો છે, અમારા ભાઈઓ છે, અમારા બહેનો છે, સરસ મજાના ફોટા પાડે અને દ્રશ્ય પણ ગિરનાર જેવું ગોઠવ્યું છે. તો તેમને પણ પૂછ્યું તમે ક્યાંથી આવો છો અને કેવો પણ નજારો જોઈ રહ્યા છો. આપણે તો ગિરનાર પર્વત આપણે જે દ્રશ્ય બતાવે એમાં રાધનપુર બાજુના છે. ભાઈ, તમારું નામ શું છે?
નરેશભાઈ.
તમારું નામ?
ઈશ્વરભાઈ.
તમારું નામ?
સંજયભાઈ.
તો મિત્રો આપણે સબસ્ક્રાઈબ છે જે રાધનપુર, અમદાવાદ, કડી કલોલ બાજુના છે. તો બહુ સરસ મજાનું આપણે આયોજન કર્યું છે અને મારે જો સાથે મિત્રો મળી ગયા છે, તો ચાલો બધા જઈને ફરીએ અને અમારી ચેનલમાં જોતા રહીજો. હવે નવા નવા બ્લોગ તમને પણ જોવા મળશે. આપણે શ્રી રુદ્રેશ્વર જોગી ભારતી આશ્રમે પૂગીએ છીએ. પ્રવેશ દ્વાર જે ભવનાથ તો ઘણું બધું દૂર છે, પણ હવે થોડું ઘણું ચાલવું પડે છે, કારણ કે રિક્ષામાં પણ બે વખત બેઠા તોય આપણે 20-20 રૂપિયામાં અહીંયા પૂજ્યા છે. હવે ગિરનાર બહુ આગો નથી, નજીક જ આવી ગયો છે અને ભવનાથ પણ આવી ગયો છે, કારણ કે અત્યારે ટ્રાફિક તો ઓછું છે, જગ્યા મળી ગઈ છે ઘણી બધી. અને ચાલો હવે ચાલ્યા જઈએ, આગળનું તમને બતાવતા રહીશું કે ભવનાથ તળેટીમાં પણ પોગવાની તૈયારી કરી રહ્યા છીએ. શ્રી લોહાણા મહાજન વરાછા સુરત જય વીર દાદા વછરાજ સેના. આપણે જો ગરમા ગરમ ભજીયા ખવડાવે છે. જો અમારા બધા મિત્રો જો ગમે તેટલું દૂર હોય તો એ જો ગરમા ગરમ ભજીયા ખવડાવે છે અને ખૂબ સારી એવી સેવા કરે છે બહેનો ભાઈઓ બધાય, કારણ કે એક રૂપિયો લીધા વગર તમને ખાવા પીવામાં બધું મફત મળી રહેશે. અને બધા એમાં જો ભાઈ ભાઈ પણ સરસ મજાના લાઈનમાં ઊભા રહ્યા છે, તો બાળકો પણ છે અને ગમે ત્યારે આપણે અહીંયા આવો એટલે ભજીયા ગાંઠિયા ગરમા ગરમ હોય અને સુવિધા પણ સારી છે, કારણ કે એક રૂપિયો વિના મૂલ્ય બધાને ખવડાવે છે અને સેવા પણ ઘણી બધી સારી કરે છે. શિવરાત્રિના મેળાની અંદર એટલે ખાલી ફક્ત 5 રૂપિયામાં જો શેરડીનો રસ અમારે બધા તડકાના અહીંથી આવે તો ફક્ત 5 રૂપિયામાં શેરડીનો રસ મળે છે. શેરડીનો રસ એટલે અમૃતનું જે આપણે કાઠિયાવાડમાં કહેવાય કે 10-20 રૂપિયા લે, પણ ફક્ત 5 રૂપિયામાં જુનાગઢની અંદરમાં આપણે ભાઈ મજૂરી કર્યા છે અને સારી એવી મહેનત કર્યા છે, તો ખાલી ફક્ત 5 રૂપિયામાં પણ શેરડીનો રસ મળે છે. જો वो भाई है उसको रक्षा करते हैं कि तुम्हारा धंधा चल रहा है, कि उसको पता है कि क्या थी है। जो हिंदी गुजराती बहुत बोलते हैं सब। હવે અમારી ભવનાથ તળેટી જુનાગઢ પહોંચી ગયા છીએ અત્યારે. તો અહીંયા સરસ મજાના આપણે બધા આ બહેનો પણ એમની માટે મદદ કરી રહ્યા છે કે રોજી રોટી માટે પણ ઘણું બધું કમાવવું પડે, તો તેમની માટે મદદ કરી રહ્યા છે. અને આપણે દેશ વિદેશના ગુજરાતના બધા તમને સાથે જોવા મળશે. ભવનાથ તળેટીમાં પણ પોગી ગયા છે. પણ સરસ મજાનો બતાવી રહ્યો છે. જો અત્યારે અહીંયા આપણે ભવનાથ મહાદેવના દર્શન પણ થઈ રહ્યા છે અને પબ્લિક પણ ઘણી બધી છે. તો અત્યારે આપણે જવાનું છે જૂના અખાડામાં, અમારા તૈયારગીરી બાપુ ત્યાં છે, તો ત્યાં પણ જઈએ. દિવસ અમારા સેવાભાઈ પણ મદદ કરી રહ્યા છે ઘણી બધી, કારણ કે અમને પણ એમ થાય કે આપણે રોજે રોજ કચરો વીણાતો હોય. બધા સાધુ સંતો પણ આનંદમાં છે. અમારા બહેનો પણ જો સારણ સમાજના બહેનો સરસ મજાના બેસી ગયા છે અને સૌ સારણ જ્ઞાતિ સમાજની વાડી પણ અહીંયા આવે છે. અમારે અહીંયા બાપુનો અખાડો પણ આગળ આવી રહ્યો છે, કારણ કે ત્યાં પણ તે બાજુમાં જ જો અમારે ઠાકોર સમાજ ઉતારો શ્રી શંભુ પંચાયત અટલ અખાડા, અમારા સોટિયા બાપુ પણ છે સરસ મજાના. જો સાધુ સંતો પણ ઘણા બધા છે. અહીંયા પણ સંત ધૂણો લગાવીને બેઠા છે. પાણી અને કલોરાના અમારા બધા મહેમાનો આવે ત્યાંથી આપણે રવેટી પણ જોડાય છે અને અહીંયા અમારા સાધુ સંતોના આસન પણ લાગી ગયા છે. તો ચાલો તમને અંદર પણ બતાવ્યું. ગણેશ ટેકરી છે, સરસ મજાનું આપણે શ્રી શંભુ પંચાયત અટલ અખાડા ગોહિલ છે અમારે ઝાપડિયા પરિવાર. જો સરસ મજાની ચા બનાવી છે બાપુને ધૂણે, અને તમારે 100 રૂપિયા દેવે તો આવી રકાબી ન મળે. જો અમારે સરસ મજાના અહીંયા બાપુ પણ અમારે આશ્રમમાં અત્યારે જે અટલ અખાડામાં તૈયારગીરી બાપુ પણ, સાધુ સંતો બ્રાહ્મણો પણ આવ્યા છે. ચા પાણી અમારા સમરથભાઈ પણ છે અને તો અમારા ચોટિયા બાપુ પણ સરસ મજાના આનંદ કરી રહ્યા છે. જો ત્યાં શનિદેવના દર્શન પણ કરાવવું અને શ્રી મહાકાળીમાં જય કામાક્ષીમાં, જય હિંગળાજમાં, અને મારે ત્યાં માતાજીની પણ એક મૂર્તિ છે, તો તમને દર્શન કરાવું શિવરાત્રિના. તો મિત્રો આપણે અત્યારે તો જુનાગઢમાં તમને બધું બતાવી દીધું છે. અમારે ગોરક્ષનાથ બાપુનો આશ્રમ છે, ગિરનાર છે, ગુરુ દત્તાત્રેય છે. તો અહીંયા પછી ગિરનારના દર્શન તમને કરાવશું. તો અલગ અલગ વિડીયા જોતા રહીજો મહાશિવરાત્રિના. અહીંયા આપણે વિડીયો પૂરો કર્યો છે. કાલે ફરી મળશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.